જય દ્વારકાધીશ.
બધા
ભાઈબંધ ભેગા થઈ નીકળી ગયા સાસણ જવા. મળી ગયો એક બ્લોગર. જેતપુરનો આ બ્રિજ થઈ ગયો તો ચાલુ. શૂટિંગની ના પાડતા થયો ડખો. નવા પુલનું કર્યું મુહૂર્ત. ગાડી આગળ જતા ઠંડી ફૂલ લાગવા માંડી.
કીને
અમારા સિવાય કોઈ હાઈવે ઉપર નહોતું.
પેટું
પેટ્રોલના કાંટાની જેમ જિંદગીનો કાંટો કેદી ઉપર આવશે?
છે આ તે
નીકળી ગયા junaghdh બાયપાસ. ભાઈને તો ઠંડી જરાય નહોતી લાગતી. અહીંથી ખાલી ગિરનારની લાઈટો દેખાતી હતી. હોટલે આવીને બેગ મૂકીએ તો ખાટલો ભરાઈ ગયો.
રોક્યો લે
રોકાણા જય દ્વારકાધીશ હોટલ. લીધો નાસ્તો, આગળ હોટલ ન મળે તો. આ ભાઈ ફૂલ તૈયારીમાં હતા. કાઢી ગાડીને પહોંચવા આવ્યા હતા મેંદરડા. પછી લીધી ગીરની અંદર એન્ટ્રી. આવી ગયા ભાઈબંધના મામાના ઘરે. આજે રોકાવાનું હતું વાડીએ. બધા ભેગા થઈને નીકળી ગયા વાડીએ જવા માટે. રસ્તા બહુ ડેન્જર હતા. સિંહ ભેગો થઈ ગયો તો વાડીએ આવીને ઉપર ચડવા માટે સીડી આવી હતી.
ઘર
દીધું મેળી ઉપર ચડવાનું ચાલુ. પછી વારો આવ્યો સત્યમનો. સવારમાં આ ભાઈ કરવા માંડ્યા શૂટિંગ. આજની સવાર તો અમારી સાસણમાં થઈ.
હાલ જઈ વાડીની ચક્કર મારતા આવું.
વાળ કાપી નાખ્યા તોય ઓરાવે વાળ. નાહી ધોઈને થઈ ગયા હતા ત્યાર. તો આ ભાઈબંધની ગાડી બંધ પડી ગઈ. અહીંથી જવાનું છે સાસણ ગીરની અંદર ફરવા. એ પેલા આવી ગયા મામાની વાડીએ ચા પીવા. આ બધાને એમ હતું ફોટો પાડે છે. સાસણ ગીરની અંદર જતા ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો હતો.
હાલો.
મહિલા બીજા મિની બ્લોગ પાર્ટ 2 માં.